આઈએમએ કોલકાતા દુષ્કર્મ મામલે આપેલા હડતાલને એલાનને પગલે ગુજરાતમાં તબીબો ચોવીસ કલાકની હડતાલ પર. અમદાવાદ, ગાંધીનગર, મહીસાગરમાં ડોક્ટરોએ યોજી મૌન રેલી. ગોધરામાં ન્યાયની માંગ સાથે કરાયા સૂત્રોચ્ચાર. મહેસાણા, સુરતમાં તબીબોએ કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. કોલકાતા દુષ્કર્મ હત્યા મામલે દેશભરમાં ડોક્ટરોની હડતાલ. હોસ્પિટલોમાં ઇમરજન્સી સેવાને બાદ કરતા તમામ સેવાઓ ચોવીસ કલાક માટે બંધ. ભાજપા સરકારે મમતા સરકાર પર ન્યાયનો અવાજ દબાવી દેવાનો મૂક્યો આરોપ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગ્લોબલ સાઉથના દેશોને સાથે મળીને વર્તમાન પડકારોનો સામનો કરવા કર્યું આહવાન. કહ્યું, ગત સદીમાં બનેલું ગ્લોબલ ગવર્નન્સ અને નાણાકીય સંસ્થા આ સદીના પડકારો સામે લડવા અસમર્થ. એમયુડીએ મુડા કેસમાં કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધારમૈયા સામે ચાલશે કેસ. રાજ્યપાલે આરટીઆઈ એક્ટિવિસ્ટની ફરિયાદના આધારે કેસ ચલાવવા માટે આપી પરવાનગી. ભાજપે કોંગ્રેસ પર સાધ્યું નિશાન, કહ્યું ભ્રષ્ટાચારી મુખ્યમંત્રીને બચાવવાના થઈ રહ્યા છે પ્રયાસ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવતીકાલે અમદાવાદની મુલાકાતે. ઓક્સિજન પાર્ક અને સ્વિમિંગ પુલ સહિત એક હજાર કરોડના વિવિધ વિકાસલક્ષી કાર્યોનું કરશે લોકાર્પણ અને ખાતમુહૂર્ત. એકસો એક્યાસી લોકોને સિટીઝન એમેન્ડમેન્ટ એક્ટ અંતર્ગત આપશે ભારતીય નાગરિકતાનું પ્રમાણપત્ર. વારાણસીથી અમદાવાદ આવી રહેલી સાબરમતી એક્સપ્રેસ ટ્રેનને નડ્યો અકસ્માત. બાવીસ ડબ્બા પાટા પરથી ઉતરી ગયા. સદભાગ્યે દુર્ઘટનામાં કોઈને ઈજા નહીં. મુસાફરોને કાનપુરથી લાવવા કરવામાં આવી બસોની વ્યવસ્થા. એક રાખી દેશ કે જવાનો કે નામ અંતર્ગત રાજ્યની ત્રેપન હજાર આંગણવાડીઓની બહેનો સરહદે ફરજ બજાવતા સૈનિકોને મોકલશે એક લાખ રાખડીઓ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને મહિલા બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયાની ઉપસ્થિતિમાં રાખડી કળશ કરાયો અર્પણ. પેરિસમાં યોજાનારી પેરા ઓલિમ્પિક બે હજાર ચોવીસ માટે ચોર્યાસી ખેલાડીઓની ભારતીય ટીમ રવાના. અઠ્યાવીસ ઓગસ્ટથી થશે પેરા ઓલિમ્પિકનો પ્રારંભ.